રાજ્યમાં દિવસે ને દિવસે મહિલાઓ સાથે છેડતી, પજવણી, દુષ્કર્મની ફરિયાદમાં વધારો થઈ રહ્યો છે, છતાં કોઈ આકરા પગલાં લેવાઈ રહ્યા નથી. ત્યારે હવે જનતાએ નરાધમો સામે બાયો ચડાવી છે. સુરતના કરચેલિયા ગામે સગીરાની છેડતી મુદ્દે બબાલ થઈ હતી. રાજ નોવેલ્ટી સ્ટોરમાં વસ્તુ લેવા ગયેલી સગીરા સાથે દુકાનદારે છેડતી કરી હતી. જોકે છેડતીની ફરિયાદ કરવા ગયેલી સગીરાની પોલીસે ફરિયાદ ન લેતા ગામના લોકો વિફર્યા. લોકો પાસે ભેગા થઈને લોકોએ બબાલ કરી હતી. પથ્થર, ઈંટથી શટરના તાળા તોડીને લોકો દુકાનમાં ઘૂસી ગયા. દુકાનમાંથી માલસામાન બહાર કાઢી નાખ્યો અને તોડફોડ પણ કરી. ભેગા થયેલા લોકોએ માલસામાન બહાર કાઢી સળગાવી નાખ્યો. ઘટનાને પગલે સ્થળ પર લોકોની ભારે ભીડ જામી હતી. જોકે પરિસ્થિતિ વણસતા મહુવા પોલીસ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ગામના લોકોએ પોલીસનો પણ ઘેરાવ કર્યો. જોકે પોલીસે આરોપીની ધરપકડ કરતા પરિસ્થિતિ પર કાબુ મેળવાયો હતો. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો તો કરચેલિયા ગામ હાલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ચાર પીઆઈ, આઠ પીએસઆઈ, બત્રીસ પોલીસ જવાનો, એંશી હોમગાર્ડ જવાનો તૈનાત કરાયા છે.
નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલ છે અને પૂરતો બંદોબસ્ત છે, એટલે હાલ માહોલ શાંતિનો છે.